જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક વાણી છે, સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો તો આઠો પહોર હજુર. તો સુરત ફસી સંસાર મેં એટલે શું, બરાબર? અને સુરતા એટલે શું અને સંસાર એટલે શું, બરાબર? તો પહેલાં આપણે એક ઉદાહરણ ઉપર સમજીએ. ઉદાહરણથી કે તમે તમારા ખેતરમાં છો, માનો રાતે તમારે ખેતરની તમે રખેવાળી કરવા ગયા, દ્રષ્ટાંત છે. તો હવે તમે એક આપણે ઇલેક્ટ્રોનિક અત્યારે બેટરી આવે છે જે ચાર્જિંગ ફૂલ થાય ને પછી આપણે લઈને જતા હોય ને એનો કમસે કમ અડધો પોણો કિલોમીટર કે એક કિલોમીટરની આસપાસ એનો પ્રકાશ જતો હોય છે, બરાબર? એટલે તમે ખેતરમાં લાઇટ કરો એટલે ચારે બાજુ ફેરો આખું ખેતર તમને દેખાય, બરાબર? એવી જ રીતના અહીં બેટરીને, જે બેટરી છે, જેમ કે પહેલાં તો આખી બેટરી, બરાબર, અને એની અંદર એક બેટરી છે જે ચાર્જિંગ થઈ, એ બેટરીને તમે આત્મા સમજો અને બેટરી ઉપર જે બધું કમ્પ્લીટ કરવામાં આવ્યું છે એને આપણું શરીર સમજી લ્યો, બરાબર? પછી તમે બેટરીની ચાપ ચાલુ કરી એટલે પ્રકાશ સીધો ગયો બધે અને તમે આખા ખેતરમાં એને ફેરવી, બરાબર? એમ જે પ્રકાશ ગયો ને એ આત્માની સુરતા સમજો. બેટરીને, બેટરીની અંદર જે બેટરી છે જેને આપણે ચાર્જિંગ કરીએ છીએ એને તમે અહીં આત્મા સમજવાનો છે દ્રષ્ટાંત માટે. અને એમાંથી જે તમે બેટરી ચાલુ કરી એટલે પ્રકાશ ગયો, એ પ્રકાશને જે ગયો ને પ્રકાશને સુરતા સમજો, બરાબર? ચારે બાજુ તમે હવે ચારે બાજુ ફેરવી તમે આખા ખેતરમાં, એટલે એ સુરતા ખેતરને તમે અહીં સંસાર રૂપી ખેતર સમજી લ્યો. એમાં આ આત્મારૂપી બેટરીનો જે પ્રકાશ બહાર ગયો એને સુરતા સમજો. એક તમે જોજો બેટરીમાંથી સીધો એક શેરડો પડે, લીસોટો, બરાબર? એને સુરતા સમજો. અને બધે ખેતરમાં પથરાઈ ગઈ એટલે એ ખેતરને તમે અહીં સંસાર સમજી લ્યો, બરાબર? હવે તમે બેટરીનું બટન બંધ કરી દો એટલે એ પ્રકાશ પાછો બેટરીની અંદર પુરાઈ જાય, પુરાઈ જાય ને.
એવી જ રીતના હવે તમારે જો સમજવું હોય તો તમે તમારું શરીર બેટરીને તમે પકડીને ઊભા છો તો તમને સ્વયંને તમે એક આત્મા સમજી લ્યો, બેટરીને અહીં સુરતા સમજી લ્યો, બરાબર? બેટરીને તમે અહીં સુરતા સમજી લ્યો અને એમાંથી જે પ્રકાશ ગયો બધે ચારેય બાજુ એ તમારી સુરતા આ બધે પ્રકાશમાં જે ખેતરમાં ના તે સંસારરૂપી ખેતરમાં ફસાઈ ગઈ, બરાબર? આવી રીતે સમજવું તે સમજી શકો. પણ અત્યારે તમે એટલું જ સમજો ખાલી કે બેટરી જે અંદર છે, જે આપણે બેટરીની અંદર જે બેટરી છે જેને આપણે ચાર્જિંગ કરીએ છીએ એને તમે આત્મા સમજો અને બેટરીને ફરતું જે આપણે હેન્ડલ આપ્યું હોય ને બધું પ્લાસ્ટિકની સર્જરી કરેલી હોય ને ટોટલ બધું આપ્યું હોય બટનના અંતે એ બધું એનું શરીર સમજી લો. એ બેટરીનું જે ચાર્જિંગ કરી બેટરીનું ઉપરનું શરીર સમજો, એમ આપણું આ શરીર બેટરીને આત્મા સમજો, બરાબર? પછી આંખો દ્વારા આપણે બધે એક કિલોમીટર દસ કિલોમીટર સુધી નજર જાય, એવી જ રીતે એ બેટરીની જે લાઇટ પડીને એને આપણી નજર સમજી લો, એ સુરતા સમજી લ્યો, ધ્યાન સમજી લ્યો, જ્યાં ગયું, બરાબર? એ સુરતા અને બધે ફેલાઈ ગઈ. આપણે જેમ બધે આખી જગ્યાએ ચારે બાજુ આપણી બે આંખો દ્વારા બધું જોઈશી, પણ અંદર આત્મા જોવડાવનારો છે, બરાબર? અને સુરતાએ આંખો દ્વારા જોયું બધે જ્યાં જ્યાં સુરતા ગઈ જ્યાં જોઈને ફસાણી. એવી જ રીતના સમજો. હવે એને તમે પાછી ખેંચી લ્યો, પાછી ખેંચી લ્યો એટલે ક્યાં આવી ગઈ? જે વિષય વાસના રૂપી ખેતરમાં ફસાણી હતી એમાં સુરતા પાછી ખેંચાઈ ગઈ અને પાછી બેટરીની અંદર બંધ થઈ ગઈ, પાછી આત્મ સ્વરૂપ થઈ ગઈ ને, બસ પતી ગઈ વાત, આત્મ સ્વરૂપ થઈ ગઈ, બરાબર? પછી જે બેટરી છે એ બેટરીની ઉપરથી એ બેટરીને તોડીને ઉપરના ભાગને બેટરીનું મસ્તક સમજી લો, એને તોડીને પછી દેહથી વિદેહ થઈ ગઈ. એવી જ રીતે આપણા શરીરને ઉપરનો ભાગ છે દસમો દ્વાર, એને તમે ઉપરનો ભાગ સમજો, ત્યાંથી આત્મદર્શન કરી અને દેહથી વિદેહ થઈ ગઈ. આત્માની સુરતા ચિત્તરૂપી, જેને હું સચ્ચિદાનંદ કહું, સતને આત્મા કહું છું, ચિત્તને આત્માની સુરતા કહું છું, આનંદને પરમાત્મા કહું છું, બરાબર? આ ટોટલ સચ્ચિદાનંદ હું કહું છું, બરાબર? હવે આ રીતે સમજો. પણ આપણી જ આ આત્માની જે લાઇટ રૂપી સુરતા છે એ બધે ખેતરરૂપી સંસારમાં ફસાયેલી છે, ત્યાં સુધી કોઈ ચીજ બનવાની નથી, બરાબર? ખેંચવી તો પડશે. જેવી રીતે આસમાનમાં સૂર્ય છે આકાશમાં, બરાબર? હવે સૂર્યને તમે અહીં આત્મા સમજો, પછી સૂર્યને તમે આત્મા સમજો તો સૂર્ય ક્યાંય આવતોય નથી ને જાતોય નથી, એક જ જગ્યાએ સ્થિર છે, ધરતી ફરી રહી, સૂર્ય એક જગ્યાએ સ્થિર છે, બરાબર? અને સૂર્યને ફરતા છ ગ્રહો પણ ફરી રહ્યા છે, કે સાત ગ્રહો ફર, નવ આઠ ગ્રહો ફરી રહ્યા સમજી લો, બરાબર? રવિ અને સૂર્ય સમજો, પછી સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ, બરાબર? આ છ ગ્રહો પણ સૂર્યને ફરતા ફરી રહ્યા છે.
બરાબર છે? હવે આપણે ચલો અહીં આપણે એક દ્રષ્ટાંત જ લેવાનું છે કે સૂર્યને તમે આત્મા સમજો, આકાશને આકાશ એટલે ઉપરનો ભાગ થયો એકદમ ઉપર, એમ આપણું આ મસ્તક છે ને આકાશ સમજી લ્યો, બરાબર? ત્યાં અંદર એક જ્યોત છે દસમા દ્વારમાં, પ્રકાશી પ્રકાશ, એને આત્મા સમજો, બરાબર? પછી જેમ સૂર્યની કિરણો પડે છે, આપણે તો અંધારું હોય, રાત પડી ગઈ, સવાર થાય ને સૂર્ય ઉગે, પણ અસલમાં સૂર્ય આથમતોય નથી, બરાબર? એ સતત એક જ જગ્યાએ સ્થિર છે, કે જાતો નથી કે આવતો નથી, બરાબર? હવે એ સૂર્યની જે કિરણ છે, આત્મા જેમ દસમા દ્વારમાં સ્થિર છે એમ સૂર્યની જે કિરણ છે એ કિરણને તમે સુરતા સમજી લ્યો અને ધરતી માથે બધે પથરાઈ ગઈ સૂર્ય ઉગ્યા એટલે, બરાબર? આખા ભારત દેશને એને પ્રકાશી પ્રકાશ કરી નાખ્યો, બરાબર? જે બધે ધરતી માથે ફેલાઈ ગઈ સુરતા, એટલે અહીં ધરતી ટોટલ પ્રકૃતિ જેટલું દેખાય છે એને તમે માયા સમજી લ્યો, બરાબર? અને એ માયામાં બધે પ્રકાશી પ્રકાશ થઈ ગયો. હવે પ્રકાશની અંદર સ્વયં સુરતા ફસાઈ ગઈ, પાછી ન જઈ શકી સૂર્ય સુધી અને ધરતી માથે રહી ગઈ. એવી જ રીતના દસમા દ્વારમાં જે આત્મા છે ત્યાંથી સુરતા આ દેહરૂપી ધરતીની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હે માન મોટા અહંકાર બડા, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરોસ્ટ્રિયન, સેવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, વાળા વાળી, આમાં બધે ફસાઈ ગઈ સુરતા આ દેહની અંદર વિષય વાસનાઓમાં. એટલે પાછી ઉપર ઉઠીને આત્મ સુધી નથી જઈ શકતી, બરાબર? એવી જ રીતના હવે એ જે સૂર્યની કિરણો નીચે પડી એ કિરણોને તમે સુરતા સમજો, સૂર્યને આત્મા સમજો અને ધરતી માથે ફેલાઈ ગઈ એટલે માયામાં ફસાઈ ગઈ. તો આપણે એમ કહીએ કે ભાઈ રાત પડે એટલે પાછી કિરણો ક્યાં જતી હોય? પણ રાત પડતી જ નથી, તો ધરતી ફરી રહી છે સૂર્યને ફરતી, એટલે આપણને એવું લાગે છે કે રાત પડે છે, રાત પડતી જ નથી, બરાબર? સમજી લ્યો કે રાત પડી ગઈ, તો રાત પડી ગઈ એટલે એ માયામાં પકડાઈ ગઈ પાછી. બાકી જે આત્મરૂપી સૂર્યને પ્રાપ્ત કરેલી હશે જે સુરતા, ત્યાં રાતય નથી ને દિવસય નથી, ત્યાં રાત દિવસ છે જ નહીં, કાંઈ છે જ નહીં ત્યાં. અર્જુન બાપા કહે છે ને કે નહીં સૂરજ નહીં ચંદા એસા અપરંપારા, એની જેમ ત્યાં ચાંદોય નથી સૂર્ય નથી, ચાંદો સૂર્ય એક દિવસ રાત, ચાંદો છે એ રાત છે સૂર્ય છે એ દિવસ છે, એટલે ત્યાં કાંઈ છે નહીં, બરાબર? તો એવી રીતના સુરતાને આપણે જ્યાં ફસાઈ છે ત્યાંથી હટાવી, વિષય વાસનામાંથી હટાવી અને આત્મા તરફ કેમ લઈ જાવી, એના માટે જ સાચા સત્યનિષ્ઠ સદાચારી શીલવંત ઇન્દ્રિયાતીત વિષય વાસના રહિત એવા ગુરુ જો મળે તો જ મેળ પડે એમ છે. અને એ સોહમ શબ્દની લાઈન બતાવે. સોહમ શબ્દમાં તમે તમારી સુરતાને સ્થિર કરો અને તમે સૂર્યરૂપી આત્મા સુધી દસમા દ્વારમાં પહોંચી જાઓ અને આત્મ પ્રકાશને જાણીને અનંત પ્રકાશરૂપી પરમાત્મામાં સમાઈ જાય. આવી જ રીતના આ સુરત ફસી સંસાર મેં એટલે શું? તમે કીધું ને કે સુરત આવી રીતે આ સંસારમાં ફસાઈ ગઈ છે, કારણ કે વિષય વાસનામાંથી સુરતા નીકળતી નથી, આ કચરામાં ફસાઈ ગઈ છે. કહે છે ને કે હીરો ખોવાણો મારો કચરામાં પાંચ પચીસના ઝઘડામાં. કયો હીરો? કોણ કહે છે? સુરતા કહે કે હીરો ખોવાણો મારો કચરામાં પાંચ પચીસના ઝઘડામાં. તો હીરો છે આત્મા છે સુરતાનો. એ ખોવાણો મારા આ પાંચ પચીસના ઝઘડામાં, પાંચ તત્વ પચીસ પ્રકૃતિના ઝઘડામાં સુરત ફસાઈને રહી ગયા. એટલે મારો હીરો આત્મરૂપી આ ખોવાઈ ગયો પાંચ પચીસના ઝઘડામાં, બરાબર? તો એમાં સુરતા જે સંસારમાં ફસાણી છે, સંસારમાંથી હટાવવું પડે છે, કચરો સાફ કરવો પડે છે, ટોટલ સુરતા નિર્મળ બની જવું પડે, ચિત્ત નિર્મળ બની જવું પડે. ચિત્ત કયો કે સુરતા કયો, સરવાળા બધું એક જ છે. આમ તો ચિત્તના ચાર વિભાગ છે, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. પણ સરવાળા બધું એક જ છે, એક ચિત્ત જ છે કે ચારે ચારને ભેગું એટલે સુરતા બની જાય. આવી જ રીતનું છે આ બધું, બરાબર? તો આપણી સુરતા સ્વયં આ વિષય વાસનામાં ફસાણી છે, તો એમાંથી છોડાવનારા આપણે જ છે. કેમ છોડાવી એની ખાલી માસ્ટર કી ગુરુદેવ આપે, માસ્ટર ચાવી આપે, એક માર્ગદર્શક આપે, દર્શન આપે, એક લાઈન બતાવે. હાલવું તો આપણે જ પડે ને. ગમે ત્યાં આપણે ઊભા હોય કે માનો કે અત્યારે હું બોટાદ છું અને બોટાદથી મારે ગઢડા જવું છે કે ભાઈ પચીસ કિલોમીટર છે, તો મારે ગઢડાની બસમાં બેસવું પડે અથવા પ્રાઇવેટ વાહન લઈને નીકળીએ અથવા હાલવું પડે તો ગઢડા આવે ને. બાકી હું બોટાદ ઊભો ઊભો ગઢડા ગઢડા કરું કોઈ દી ન આવે. એમ કોઈએ મને આવીને બતાવી દીધું, બરાબર, કે ભાઈ આ બસ ગઢડા જાય, તમે બેસી જાઓ બસ સ્ટેન્ડમાં અંદર જઈને, બરાબર? એટલે એ બસમાં હું બેઠો અને મને પાકું કહી દીધું. પછી હું ગઢડા પોગી જાઉં, ગઢડા કોઈને પૂછ્યું કે ભાઈ આજ ગઢડા છે, એટલે કે આ ગઢડા છે, એટલે મને સાચો મળી ગયા ગુરુ. સાચી વાત થઈ. એટલે રસ્તો બતાવનાર ગુરુ થયા. બાકી ગુરુ થઈ ગઢડા સુધી મૂકવાનો હોય, બોટાદથી બસમાં બેહાડી દીધા, પૂરું થઈ ગયું. એમ સોમ શબ્દના નામની બસમાં બેહાડી દો એટલે ગઢડા ગઢડા રૂપી આત્મામાં તમે બેસી પહોંચી જાઓ, બે બેહાનારી સુરતા છે, બરાબર? આવી જ રીતનું છે, બીજું કાંઈ છે નહીં. એટલે ગુરુ માત્ર એક માર્ગદર્શક છે, હાલવું આપણે પડે. ગુરુ માર્ગદર્શક માર્ગદર્શક છે, એ દેહ દેહી ગુરુ છે બાયણાના, બરાબર? પછી જ્યારે આપણે હાલીએ પછી સ્વયં પોતે પોતાને ગુરુ પોતાનો ગુરુ બનવું પડે છે. દેહી ગુરુ તો છૂટી જાય ને, સોમ શબ્દરૂપી ગુરુને આપણે પ્રગટ કરવો પડે છે, ત્યારે આપણે સ્વયં પોતે પોતાના ગુરુ બન્યા કહેવાય. ગુરુ તો માર્ગદર્શક છે, એ દેહધારી ગુરુ હટી જાય પછી બેની મને ભીતર સદગુરુ મળી ગયા, એ સદગુરુ ભીતર જે સોમ શબ્દ મળી ગયો પછી એના જરીએ તમે આત્મજ્ઞાન સુધી પહોંચી શકો છો, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.